વાત રહી કોઈ સોશિયલ મીડિયાના વોટ્સએપ ગ્રુપમાં થયેલી ચેટ બાબતે, એ તો બધા સ્વતંત્ર છે અને કોઈએ કીધું છે ભ્રષ્ટાચાર કરવો જોઈએ અથવા તો ન કરવો જોઈએ અથવા તો જે કાંઈ તમારી ચેનલના માધ્યમથી જોવા મળે છે એમાં ક્યાંય તથ્યતા કે કોઈ પાયો નથી. એટલા માટે કે સરકાર કોઈને બીવડાવવા માટે, ડરાવવા માટે, ધમકાવવા માટે, હેરાન કરવા માટે કે ચીપિયામાં લેવા માટે હોતી નથી. અને ભારતીય જનતા પાર્ટી તો પંચનિષ્ઠાને માનનારી સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે હોય, નરેન્દ્રભાઈ મોદીએ પણ જ્યારે સૌનો સાથ, સૌનો વિશ્વાસ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ આ સૂત્ર આવ્યું હોય આપ્યું હોય અને અમે જે પાર્ટીના જે સરકાર ચાલે, ડબલ એન્જિનની સરકાર ચાલે છે, એમાં પણ સર્વગ્રાહી, સર્વસમાવેશક અને સર્વસ્પર્શીય સરકાર જ્યારે ચલાવતા હોય ત્યારે અમે એકાત્મ માનવવાદ અને મૂલ્ય આધારિત રાજનીતિથી પ્રેરાયેલી પાર્ટીના કાર્યકર્તા છીએ અને કરોડો કાર્યકર્તાઓ જે દેવ દુર્લભ કાર્યકર્તાઓ છે એનાથી અમારી પાર્ટીનું સર્જન થયું છે. ત્યારે એ પાર્ટીની સરકાર હોય અને એમાં ખેડૂતો અથવા તો શિક્ષણનો કઈ પ્રશ્ન હોય તો તરત જ સોલ્વ કરવાનું કામ કરતી હોય તો એ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર કરે છે. એક વાત. બીજી વાત કે મેં કીધું એ રીતે સરકારે સરકારનું કામ કરવાનું છે અને શિક્ષકોને માનો કે એને ગ્રેડ પેમાં અથવા તો ફિક્સ પેમાં કે કોઈ પણ જાતની તકલીફ હોય તો એના ત્રણ માર્ગો છે. એક તો વહીવટી પાંખને એ કહે છે, એમની જે વહીવટી પાંખ છે એની સાથે વાત કરે. બીજું છે પોલિટિકલ જે મિનિસ્ટરો ને સરકાર ને મંત્રીમંડળ છે ત્યાં વાત કરે, મુખ્યમંત્રીને વાત કરે. ત્રીજી જે એની જે છે માગણીનો પ્રકાર એ આંદોલન છે. અને સંવિધાનની આર્ટિકલ ફોર્ટીનમાં સૌને એકઠા થવાનો અધિકાર છે, સૌને માગણી કરવાનો અધિકાર છે, સૌને પોતાની વાત રાખવાનો અધિકાર છે, સૌને આંદોલન કરવાનો અધિકાર છે. આંદોલન પણ માત્ર શિક્ષકોનું હોવું જોઈએ, જેની જરૂરિયાત છે એ માટેનું જ હોવું જોઈએ. આંદોલનમાં પણ ક્યાંક પીઠ પાછળ વિપક્ષના લોકો શિક્ષકોના ખંભે બંદૂક રાખી અને સરકાર સામે ફોડવાના પ્રયત્ન કરે છે તો એ આંદોલન નથી, રાજકીય ઓથ હેઠળ ચાલતું આંદોલન છે. એટલે આવું પણ ન હોવું જોઈએ. સાથે સાથે શિક્ષકોએ એની માગણી કરવી જોઈએ, જે કાંઈ માગણી છે એ સોલ્વ કરવાનું કામ, માગણીની પૂર્તતા કરવાનું કામ, માગણીને સંતોષવાનું કામ એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરવાની છે અને અમારી ફરજમાં પણ આવે છે. અમે કોઈ સત્તા આવી ગઈ એટલે અહમમાં રાચીએ છીએ એ વાત જ નથી. સત્તાને પણ અમે સેવાના માધ્યમથી લઈએ છીએ. એટલે સેવાના માધ્યમથી જ્યારે લેતા હોય ત્યારે લોકોની, વેપારીઓની, ખેડૂતોની, ઉદ્યોગકારોની કે શિક્ષકોની, કર્મચારીઓની કે યુવાનોની, બહેનોની કે કોઈ પણની જરૂરિયાત કાંઈ છે અથવા તો અગવડતા છે એ સોલ્વ કરવાની જવાબદારી સત્તા પક્ષમાં બેઠેલા અમે છીએ એટલે હોય. અને આમ પણ સવાલ સત્તાને જ હોય અને જવાબ પણ અમારે જ આપવો પડે. બાકીના જે લોકો છે એ લોકોને વાતોના વડા કરવાની છૂટ હોય છે, દૂધમાંથી પૂડા કાઢવાની છૂટ હોય છે, નેગેટિવ વાતો કરવાની છૂટ હોય છે, નકારાત્મક વલણ અપનાવવાની છૂટ હોય છે. પણ અમારે કામ કરવું છે. શિક્ષકોના હિતમાં અત્યાર સુધી નિર્ણય લીધા છે, અત્યાર સુધી નિર્ણય લેવાના સાથે અત્યારે પણ નિર્ણય લઈએ છીએ અને ભવિષ્યમાં પણ શિક્ષકોના હિતમાં નિર્ણય લેવાના થાય તો આ સરકાર જ લેશે. મને પણ એ ખબર છે, હું બુલેટિન ઇન્ડિયા જેવી પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી જવાબદારી સાથે કહું છું કે અમે જ્યારે ભણતા હતા ત્યારે B A, B Ed, P T C, M Ed, M Phil, P H D કરેલા લોકો જે મારી હોસ્ટેલમાં સાથે હતા એ લોકોને લગ્ન નહોતા થતા, છોકરી નહોતી મળતી, કારણ કે નોકરી નહોતી. નોકરી ઉપર કોંગ્રેસે બાન મૂક્યો તો નોકરી નહોતી એટલે છોકરી નહોતી મળતી, વાંઢા રહી જતા હતા. વાંઢા રહેવાના દાખલા હતા. તો ભલું થાય નરેન્દ્રભાઈ મોદીનું કે એ નરેન્દ્રભાઈ મોદી ભરતી લાવ્યા, ભરતી ઉપરથી બાન હટાવ્યો. એ વિદ્યા સહાયકની ભરતી હોય, વિદ્યુત સહાયકની ભરતી હોય, એલઆરડી ની ભરતી હોય, પોલીસ પોલીસમેનની ભરતી હોય, તલાટીની ભરતી હોય, એસઆઈ ની ભરતી હોય, કોર્પોરેશનની ભરતી હોય, જિલ્લા પંચાયતની ભરતી હોય, બિન સચિવાલયની ભરતી હોય, સચિવાલયની ભરતી હોય કે કોઈ પણ પ્રકારની ભરતી હોય, એ ભરતી લાવનાર ભારતીય જનતા પાર્ટી છે. એટલે ભરતી લાવ્યા છીએ એ કામ પણ અમે કર્યું છે, ભરતીમાં બધાને રોજગારી આપવાની છે એ પણ કામ અમે કર્યું છે. અને એના ઉપરથી જે સવાલો આવે છે એ સવાલોનું વહન, સવાલોના જવાબ એ પણ અમારે આપવાના છે. અમે સ્વીકારીએ છીએ, અમારી ભૂલ હોય, મિસ્ટેક હોય, ક્ષતિ હોય એ અમે સ્વીકારીએ છીએ. પણ માત્ર નાની ભૂલ હોય, કોઈ ભૂલ થઈ ગઈ હોય અમારાથી, તો એને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવા સુધી કોંગ્રેસ જતી રહી તો એ ક્યાંક વ્યાજબી નથી. હશે હશે માને કે કોંગ્રેસને તો માત્ર વાતો કરવી છે, વાતો કરી અને જતું રહેવાનું છે, કામ તો અમારે જ કરવાનું છે. અને બુલેટિન ઇન્ડિયાની આ જે debate છે, સોશિયલ મીડિયાના કોઈ વાતો એકાબીજાએ કરી હોય એને સંજ્ઞાન લઈને અથવા તો એને આધાર બનાવી અને વિપક્ષના લોકો કઈ કહેવા માંગતા હોય તો એ ખોટું છે. અને તમારી ચેનલ ઉપરથી મારે કેવું છે અને ડંકાની ચોટ ઉપર કેવું છે કે કોઈ શિક્ષકે મૂંઝાવાની જરૂર નથી. આ સરકાર નોકરી લેવા વાળી નથી, નોકરી આપવા વાળી સરકાર છે. એટલે જે સરકાર નોકરી આપતી હોય ને એ કોઈની જોબ કે નોકરી છીનવે નહીં અને કોઈએ મૂંઝાવાની જરૂર નથી. અને જેણે પણ આવું લખ્યું છે એના ઉપર પણ કાયદાકીય કાર્યવાહી થશે કે તમે ક્યાં આધારે લખ્યું છે. આધાર, પાયો, પુરાવા તો કઈ હોય ને. પુરાવા વગર સીધું સોશિયલ મીડિયામાં લખી દેવું એ સાયબર ક્રાઇમ નો એક ભાગ છે. અને અત્યારે સાયબર ક્રાઇમ કેવો થઈ થઈ ગયો છે એ આપણે સૌ સારી રીતે વાકેફ છીએ. એટલે આ સાયબર ક્રાઇમ નો ભાગ છે. આ ભાગમાં શિક્ષકો પણ ક્યાંય ન જોડાય. પણ હું શિક્ષકોને વિશ્વાસ અપાવવા માંગુ છું કે તમારી નોકરીને કોઈ તકલીફ નથી. તમે ખૂબ સ્વતંત્રતાથી નોકરી કરો, ટાઈમ ટુ ટાઈમ નોકરી કરો, તમને કોઈ જાતની તકલીફ નથી. આંદોલન કરો એટલે તકલીફ થાય એવું પણ નથી. આંદોલનનો અધિકાર તમામને છે, આંદોલન તમામ લોકો કરી શકે છે, પણ આંદોલનમાં ક્યાંય રાજકીય ધુમાડા નીકળવા ના જોઈએ, આ એક શરત.
જી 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 શૈલેષ, બિલકુલ બિલકુલ બિલકુલ. તમારી એ વાત લઈને વિપક્ષ પાસે જઈએ, પણ એક તમે આટલી સરસ વાત કરી સરકારના કામોની, એટલે નાનકડો પ્રશ્ન અહીંયા એ, જેમ તમે કીધું કે સરકારે આટલું બધું કામ શિક્ષકો માટે કે પછી કોઈ પણ જે પણ ફિક્સ પેના કર્મચારીઓ માટે, બધા માટે કર્યું, સરકારે ભ્રષ્ટાચારને રોકવા માટે શું કર્યું?
માનનીય શૈલેષભાઈ જે રીતે બહુ ચોક્કસ રીતે મોટા અવાજથી ને સારી રીતે રજૂઆત કરી શકે છે, પરંતુ મૂળ જે વાત છે એના ઊંડે જ જઈએ, જો એમની જ વાત મુજબ આપણે જોઈએ તો ભરતી લાવ્યા છે, ચોક્કસ ભરતી થઈ છે.